રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? ભાઈ અટાણમાં ટાઈટ પડે છે ને તે આપણે બોલી નથી શકતા. અમારે પાડોડીને જો અહીંયા દૂધ પાવાનું હાલે છે, દૂધ.
જય શ્રી કૃષ્ણ. અમે પાડી પણ હું તો એક ધૂળ મોઢામાં ફાલવી લીધી.
જય ભૂખી હોય તો શું કરે બચાડી.
ના, એ તો પાઈ થાય બા કહેતા હતા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પાડી પાડી પણ પાડી કઈ ખબર પડતી નથી.
ઓટે લા ઓટે.
મીઠું
મને તો એ ઘુમાવવું છે, પણ મજા આવે છે, પણ ગાજરને સ્વરમાં નથી દેતા.
તો પાડી ભેગો રહ્યો.
પણ આ
ઘુમાવવી છે પણ પાડીને કોઈ તોડવા નથી.
છોડવાનું એ ટીવી નું બોલે ઘુમા.
ઘૂમને લે જાની હે નહીં.
મત બુઆ આ રહી હે કે વાપી ભાઈ
મત બુઆ.
હે છોરા, બધું હવે એવું અહીંયા શું કરે રાધુબેન
ઓટા કરે ઓટા.
બપોરનું?
જય શ્રી કૃષ્ણ બોલા.
હાલે એ ભગવાન ઓરા હાલે.
ઓટા કરે ઓટા બધા મસ્તીના ઓટા.
આ બધી બપોરની તૈયારી એમ ને? સરસ.
ટાઢું ખાવામાં જ મજા આવે.
શિયાળામાં ભાઈ ટાટું જ ખવાય એમ કીએ.
બધા કહેતા હોય કે ગરમ ખવાય, પણ અમે કઈ ટાઢું ખાવાય, અમે ખાઈ એટલે.
હા.
ચૂલો ચાલુ હતો ને તે હાટું ઘૂઘરી નાખી હતી ને તે કીધું ઓરા ફટાફટ થઈ જાય ને આમે તાપ બરે ને.
હા
આજ તો લગભગ સાંજનો ચાલુ જ છે ચૂલો.
હા, આ ચૂલાને આજ હાંજનો પોરો નથી. અધરાત સુધી ભાઈ આમાં પેડા બન્યા હતા. આને કઈ પીતા આવડે?
આજો કયો.
હમ.
બરોબર બરોબર.
અરર, પણ હાવ તોડી દે એમ છે દાય.
અને ટુકડાવાળા ટુકડાવાળા.
મોટા બગલા જેવડું,
હે
ખાલી.
મોટા બગલા જેવડું છે.
હા, કહું બહુ ટૂંકમાં ઓલું નબળું હે.
એનું હાથ જોઈ તો એમ થાય આ એનું પાડેડું થોડું હોય.
હા હા, લાગે જ નહીં. બાકી થોડાક દી ઓછા રહી ગયા ને એમાં કદાચ થયું હોય ઝીણું આવું.
અને પાડેડાને છે ને ટેવ જ હોય, ઉથું માથું કરીને પીએ.
હમ.
સરખું મોઢું રાખીને કોઈ દી પીએ જ નહીં.
હા
તે થાય ને તો ભગવાનના હાથમાં.
હા, પાછો શિયાળો હે ને એટલે નક્કી ના કહી શકીએ કે રીએક ના રીએ એમ. હા, ઠરે હે બહુ.
દૂધ ને જો પીતા શીખી જાય ને તો તો દહક દી અહીંયા જ
હા, ઢારિયામાં હોય ને તો વાંધો ના આવે,
ફળ ના પડે.
પીએ તો વાંધો ના આવે, તો રહી જાય. અને ભાઈ આપણે જો અહીંયા કેટલી 4 ટોલી આમાં નાખી દીધી ખૂણામાં, અને એક ટોલીના બોરા ભર્યા છે એ અહીંયા આપણે આડા રાખવા માટે, અને એક ટોલી અહીં ખાલી, એટલે ટોટલ સાંજે 6 ટોલીનો મેળ કર્યો હતો. હજી હવે આને આપણે હે ને ખીલી અને પેલા અહીંયા આડા રાખી દઈ, પછી આગળનું કામ કરીએ.
હા.
બાકી બોલ, કઈ બોલવું હોય તો લે, તારે ટાઈટ હોય
બાબા.
ના, હું બોલે?
બોલવું ને?
ના.
હા, અરે તો જીકો
મને બોલવું. જરા.
એ રાખવું નથી હાથમાં, જો આમ પકડે માઇકની વાયર. હા બોલ, હા એમ રાખે.
મને વાલો મોનો મોબાઈલ, મને વાલો મોનો મોબાઈલ.
પછી
શીખાઈ જાય.
ક્યાં રોગું માઇક લીધું મારે. હવે હે ને આપણે ગુણિયું ખીલવાની છે, અને એની પહેલા તમને પેડા બતાવી દો, નકર વળી હું ભૂલી જાય. રજીયા, તારા પેડા જો ઢીલા હે. જય રે ભાઈ, અમારે આ પેંડા બની ગયા હે છે ને, કણકી કણકી આ થોડાક વહેલા ઉતરી ગયા હે.
હા, એ પૂછે જ છે.
હાથથી બધા પોચે જ છે ભાઈ. જો આવા આવા કંઈક પેડા બન્યા હે, થોડુંક ઢીલું રહી ગયું તો સહેજ વધારે ચોડવું હોત ને તો વાંધો ના આવે. જો આ પછી મેં થોડોક ઘાણવો છે ને વધારે પૈકવો હતો, આ પાણા જેવો થયો, અને આ બધા છે ને થોડા થોડા ઢીલા છે. અને બરાઈના પેડા છે એટલે આપણે ટૂંકમાં ઉના જેવા જ ના જ આવડે, પણ તો એમ મજા આવે એમ. બાકી તો થોડાક મીઠા તો હોય મારા, કેમ કે મેં ખાંડ હરખી જ નાખી હતી, દૂધ હતું એટલી જ ખાંડ નાખી હતી. તો આ ટાઈપના કંઈક પેડા થયા ને હજી આ એક થાળીમાં છે ને એટલા ને એટલા બીજા છે, એ થોડાક વધારે ચોડવલ મેં અલગ રાખી દીધા છે, કેમ કે આ ઢીલા છે ને એટલે આ બગડવાનું કરીએ, એટલે આ પહેલાં ખાવાના પછી ઓલા ખાવાના. તો હાલો, કોઈને જો ખીરાના પેડા ખાવા હોય તો આવી જાજો. બાકી હાલો હવે કરીએ આપણે કામ આપણું કન્ટિન્યુ. બોલ, ready ને ભાઈ?
Ready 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 complete.
અમારે રાજુભાઈને જો ફોલો કરે છે કેમેરો.
હા, ફોલો કરો તો જી વાહુ જામ એ વાહુ અડી કાઢીને જાય ઓટોમેટિક. હા, હારું મોટા ક્યાં ને.
હા, હવે આપણે જીવણો જઈએ, જીવણો આપણે તમને કઈ કાંઈ નહીં.
હા, ગુણિયું હે ને મુકાઈ ગયું ને, હવે હે ને આપણે આ નાખી દઈ, પાછું ટ્રેક્ટર આવે જ છે.
ઓહો,
વાંથી રવાના થઈ ગયું છે.
અરે જોઈ લે, આ કાગળમાંથી જ નીકળે માંડવે.
આપણે ટાઈટ એવી છે ને, બિલાડાની ટાઈટ ચડી ગઈ.
હાલો ભાઈ, તો આપણે જ હવે હે ને આ માંડવી આની અંદર ભરવાનું ચાલુ કરી દઈ. હવારમાં આ બધી ખીલી અહીંયા હતી, ખીલીને પછી થપ્પો મારી દીધો હે. અને હવે જો આ એક ટોલી અહીં ઠલવલ હે ને ભરી દઈ, બીજી ટોલી ભરાઈ ગઈ એ આવે હે, અને સાતમી ટોલી આવે હે. જોઈએ 8 થાય કે 9 થાય ટોટલ. હવે 2 ની અટકર આવતી હતી, પણ હવે જોવાય આગળ કેટલી થાય. હા, અમારે ભાઈ બહુ થઈ રહી હતી ને 700 800 ઈ જ થાય.
કેટલી હોય કે નહીં? હે.
છેલ્લે હજારે પૂગી ગયા.
એક જ ઢીકલા.
હા, ના ના, બધે એમ થાય.
ઓય, એટલી જ થઈ જાય.
હા, એટલી થઈ જાય.
થઈ જાય, થઈ જાય.
એટલી તો થઈ જાય.
હવે એમાં જોવું ઝીલાવે.
હાલો, જો આવી રીતના કન્ટિન્યુ મારવો છે, ઉપર તો હજી સટાઈ ગયેલ જેવું હે ને.
ડીડીટી નો થર નથી મારવો. તો
બહુ ભીનું એટલે એટલી ભર તો ઢોરાઈ જ ને.
રાહત કર્યો.
5 જેવો ટાઈમ થવા જાય છે. અટાણ સુધી નવરા જરાય હતા જ નહીં અમે. એટલે હું ને અમારા જલિયો બે આવી ગયા છે મકાઈમાં પાણી વારવા. માંડવી આપણે છે ને હારી લીધી છે, 128 નંબર. ટોટલ 8 ટ્રોલી, 100ની ટ્રોલી છે આપણી પાસે ટ્રેક્ટરની. એ 100ની ટ્રોલી 8 આપણે એક ઢારિયામાં ઠેલવી અને એક ટ્રોલી પૂરેપૂરી આપણે બીમાં રાખી છે. એટલે 9 ટ્રોલી પૂરેપૂરી 128 થઈ છે. 100ની ટ્રોલી છે, અંદાજ કરી લેજો કેટલો વજન થાય. અટકરું કરી મજા કરી ટાઈમ પાસ કરતા હોય તો બધું હાઈલા રાખે. હાલો તો મારે હાલે છે મકાઈમાં પાણી. મકાઈમાં પાણી ચાલુ છે. કાલે આમાં ઉરિયા પરમ દિવસે રાજુભાઈ નાખ્યું હતું, ઉરિયા નાખી અને પાણી ચાલુ કર્યું. આમ તો જો કે આમાં દવાની જરૂર છે, પણ ટાઈમ છે જ નહીં કોઈ ભાવો. અને આજ કેટલા 4-5 દી થયા, આજ વારો આવે કાલ વારો આવે ટેકામાં. તો ટેકામાં લગભગ 9 તારીખનો વારો આજ ચાલુ થઈ ગયો છે. 9 તારીખે અમારું ઓનલાઈન કરાવેલું હતું, તો 8 અને 9નો આજ 2-4 જણાવને કદાચ લીધા હે. તો આજ અમારે ટ્રોલી ભરવી છે, પણ કાકા મોકે કંઈ ખાણ ભરવા વયા ગયા ને એ ટ્રોલી એની ફ્રી નથી. એને ઝાકડો છે ને રબડિયાનો એ ભરવાનો છે અને એક પાડોશીનો ઝાકડો છે પતરાનો, તો એ બે અને આપણી ટ્રોલીમાં વધઘટની માંડવી ભરવાની છે. ટોટલ 2 વારા અમારા આવવાના છે. 3 ખાતામાં ઓનલાઈન કર્યું ને એમાં 2નો વારો હમણાં આવશે ને એકનો 30 તારીખે કરાવેલ, એટલે એ તો કદાચ આવીએ તો હાવ એન્ડમાં, જો આમને આમ ચાલુ રહે કન્ટિન્યુ તો. બાકી હાલો જો મકાઈના ખાલી 2 જ ક્યારા રહ્યા છે. બાપુ માલથાલનું કામ કરાવતા હે ને, તે મેં કીધું હાલો હું જ પાઈ લઉં. તો જો આપણી મકાઈ છે ને થોડીક ટાઈટ લાગી ગઈ છે ને તે આવી થઈ ગઈ છે. વિડીયામાં તમને કાળી મસ્ત દેખાય છે, પણ અહીંયા વચમાં છે ને થોડીક લાલ છે. બાકી આ છેડા છે ને એ તો બહુ જોરદાર મસ્ત થઈ ગયા છે. તો જો આવી કંઈક મકાઈ છે, અહીં હેઠે હેઠે તો જોરદાર છે, રાહ રાહ વાર તો આમ ઊંચાઈ કરી ગઈ. અમારે જલુભાઈ જરાક દેખાય ને એવી છે.
તમને અહીંયા જવું હોય તો જાવું.
ઓલું રે નાકું મારી લે, મને આવડે હે.
તને આવડે છે? તો હવે થઈ ગયું વારવા જેવું. જલું જા, તું પથારી ફેરવતો નહીં નો જલા, હું ક્યાં કૂટેડું ને. હા ના બેટું, તારથી ના વરે હો.
મારી દઉં.
અમારે જલિયાને પાણી વારવાનો ને એવો તો એવો હરખો હે ને ભાઈ, વાત જવા દે નહીં જલું. હા મોજ આવે ને, હાલ વાર ફટાફટ.
અલિયા, અમે તો લઈ લ્યો.
હાલ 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 હાલ, ફૂટી જશે, જલ્દી કર. એ બુધા, ઓલી બાજુ આડું દેવાનું હોય, ક્યાં ઊભી ને? વાહ ઓલી બાજુ, એ વાહ આડું દેવાનું હોય.
હે?
હા એમ. અરે રે, મેં કીધું આને આવડતું હે, પણ કઈ નથી આવડતું. લે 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 ફટાફટ, પગમાં ના આવે પાવડો ને.
હા.
હા એમ, કઈ ગયા મન લેવા આડું દઈ દેવા, બધું ધોવાઈ જાય પછી મારાથી નહીં રે. જલા કર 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 કર. હેડા નીકળી ગયા
ના.
હે?
ના.
ક્યાં મોઢી આમ કરજો, હેડા નીકળ્યા નથી નીકળ્યા. લે
નથી થતું હવે હું.
તો તને કહું તો હું તને ના આવડે, તું ઝીણકો હો, બધી મારી ધૂળ ધોઈ નાખી, હવે મારાથી એ નહીં રહે. હમ.
હવે તો બહારથી લઈને નાખો.
અરે અરે ભગવાન, પથારી ફેરવી જ લાવ હવે બીજું. હું બારો નીકળી જાય હવે. હવે કોઈ દી કેતો નહીં મને વારવા દો એમ હો.
રાખો શાંત.
હાલો ભાઈ, જો અમારે જલો કે બાબાજી તમે જરાક શાંત રાખો. હાલ કે પાછું હું કેહો આ બધું
બાબાજી, થોડુંક શાંત રાખો, શાંત.
જરાક શાંત રાખો અને શાંતિ રાખો એમ કેતા નથી આવડતું, શાંત રાખો. અને એને મજા જ જો આવે, ગારામ રમવાની જ જો મજા આવે.
તો પણ એમાં રહેવું જાય કરોટલો હોય ને તો આમ ઠાકીને પૂછડી, અરે ના, આમ ન ખાય પટરા માથે.
હા, અમારે જલો બહાદુર બહુ છે હો. હાલો ભાઈ, જો હાંજ થવા જાય છે ને અમારી બાયુ રેગ્યુલરનું કામ જે કાયમી હોય ને, શું કહેવાય, ડેઈલી રૂટીન. ડેઈલી રૂટીન કરો ને.
માંડવી સોખી કરીને તે દીનું ડેલી રૂટીન છે, ન કરતા બા ને રાતે કરતી હોય અટાણે તો.
હા હા
સવારનું ડેલી રૂટીન હોય એમ.
હા, સવારમાં કરવાનું હોય અહીંયા, બાકી જે રહેતી હોય દિવસના પછી સાંજે એ કરતી હોય એમ ને. સરસ. તો હવે કાલ સુરભીને મળવા જવાનું હોય, કેવો હરખ છે, કેવી એક્સાઇટેડ છો?
હરખનો કોઈ પાર જ નહીં.
નહીં ને? હા હા.
આમ તો મળવા તો 2 વાગે દે, પણ તો એમ થાય કે જોવા હે, મોટું તો જોવા હે, દેખા હે તો ખરી ને.
હા, ત્યાં સામે ટૂંકમાં આપણે જાય એટલે આ દેખાય એટલે હરખનો પાર નથી. સવારમાં જવાનું છે બધાને, તો સવારે ટૂંકમાં વહેલા તૈયાર થાજો, 7:30 વાગે જઈને જવું હોય ને.
7:30 વાગે તૈયાર થઈ જવાનું.
હા,
હા, તે નાઈ ધોઈ લઈ
પછી ટોલિયું કઈ ભરે હવે સાંજે જ થાય.
અટાણે ટોલી પર.
પછી કાલ મેસેજ આવીએ તો વાંથી આવીને કઈ ભરીએ.
એટલે અટાણે એકાદી ભરી જ લે.
તો આવી ગઈ ટોલી?
નથી એવી જ પીડા હે. હવે વીરો કાકો આવે, આપડી નથી ભરવાની, ઓલા બે ના ઝાકડા હે ને એ પેલા ભરી લેવા.
તો આપડી ભરવાની હોય તો ભર લે.
અમારી જો અહીં પાડી છે ને એને બાંધવી છે આપણે ફરિયાની અંદર એક ઢારિયામાં. અમારા જલાભાઈને ઉતાવળ આવી છે. નહીં જલા?
બિચારેને અહીં વાવડો.
અહીં ક્યાં વાવડો આવે? અહીંયા તો ઓથાણ આવે છે મસ્તી.
ના.
ડેડી જો ને દૂધ બૂધ પાઈ દીધું છે અને માથે રેડું છે. દૂધથી નેવરેવી પણ છે નું હા લીજે હું બચાડું. ની ડેડી ડેડુ એટલે તમારે જલાને એમ નથી રમાડ્યો, એટલે પાડીને રમાડવાના છે.
હે ડેડુ.
રાધુબેન જો અહીંયા રસોડામાં રસોડું સંભાળ્યું ટૂંકમાં,
હા, જય શ્રી કૃષ્ણ.
બરાબર ને? જય શ્રી કૃષ્ણ.
ખીચડી કઢી
ખીચડી કઢી બનાવી એમ ને?
લ્યાલો. હા,
અરે વાહ, જો કઢી બનાવી દીધી છે ભાઈ, મસ્ત રગડા જેવી.
ચટણી વાળી હો.
એવું હોય, સરસ.
ઘરે હોય ને એવી કઢી બને.
હા, પ્રસંગમાં હોય એવી નહીં.
બાબા, તમે જવા તે નથી જવા દેતા.
ખાલી મરચાની લીલી અને લસણ વાળી ચટણી નાખી.
હા હા હા, નકર મરચાં ને એવું હોય ને.
હા, ચટણી નહીં નાખવાની, મરચું ટમેટું એવું નાખે.
હમ. હા, આચો ડૂચો હોય, ચટણી નહીં નાખવાની ખાંડીને.
હા
આજે ચટણી નાખીને બનાવી છે ભાઈ.
હા, સ્વાદ આવે બધીને. પછી એવી બનાવતા ને બહુ ભાવતી.
બાબા,
સાચી વાત.
વડામાં જેવી તો ના આવડે.
ના, વડામાંનું નામ જ ના લે એવું તો આઈટમ નથી.
વડામાં કઢી બનાવતા ને એવી કઢી કોઈ દી હજી થતી નથી. બાકી અમે તો ચાખી નથી વડામાં, નાખની નહીં ખબર હોય.
હા, એટલે તમને ખબર જ ના હોય ને હું સ્વાદ હતો. એના કરતા વડા વડીમાં બનાવતા એવી તો વડામાંથી નથી બની, એટલે તમારું કામ નથી, એ ભૂલી જ જાઓ.
હવે ભૂલી જવાનું એ માથી ના બની, આમાંથી એ દિવસથી મુકાતું આવે.
હા, મુકાતું જાય એટલે એ ના થાય, કેમ કે એટલો ટાઈમ ના હોય તમારી પાસે. ઓલા તો રખડી રખડી નાચો ડૂચો ગોતી આવે અને પછી હલાવ્યા જ રાખે ને ચોડવતો હોય ચૂલે બેઠા બેઠા.
4 વાગ્યાથી સાંજે 6 વાગ્યા.
હા, ઈ પાકે કાયદેસર.
આપણે તાત્કાલિક.
હા હા, કાચું પોચું ખવડાવવા કામ હોય.
બાબા, બાબા, તમે કરો છો કે નથી કરતા? બધું ટ્રેક્ટરમાં આવી જાય ને તો પણ શું થાય?
હા,
પછી મરી જાય.
નથી જોતી આપણે, ભલમર રે.
માવુલારી નાખીએ ને તમને.
તો રોગે રોગે હું એમાં આગળ જાય છે નહીં. હાલો ભાઈ, હવે ઘડીક વરી સાંજનું કામ કરી લઈ બધું. હાલો ભાઈ, અમે અમારું કામ કરી લીધું છે ને અમારી પાડુડી અંદર આવી ગઈ છે જો ઢારિયામાં. અહીંયા બે બાપ દીકરો જો બે.
લાસ્ટ ટાઈમ ખાય.
લાસ્ટ ના નખાય.
જો.
બાપ દીકરાને ટાઈટ બહુ પડતી લાગે સૌરભ.
આજ તો હવે પડશે, હજી નાવાનું બાકી છે.
હજી ટોલી ભરવાની બાકી છે, તું ખોટો તૈયારી કરીને બેઠો છો.
તો પછી કેદી ભરવી?
આવે તો થાય ને, વીરો કાકો ખાણ ભરવા ગયો ને.
ઓહો, આમ તાખરો કંદા.
ના, મને આમ આમ તાપ આવે છે.
ગોગો હું બેઠો હો, એક આંખ બંધ કરીને ટોપી ઓઢી ને. હા,
એટલે આપણે સેજા જરે.
નાકમાં બળબડિયા જામતા હોય, બુડબુડ બુડબુડ થતા હોય,
જો આવી રીતે.
પરપોટા ઉપડતા હોય.
ફુગા થતા હોય નાકમાં, કેવા અસર.
હા.
અવડા અવડા ફુગા પેલા તો બધા થતા હો.
હા, પેલા સમય અમુક અમુક છોકરા જોઈએ ને, હોઠ ને નાકની વચ્ચે બે ધોરિયા થઈ ગયા હોય કે છે.
ઓહો, હા, ના ફુગા થાય કાયદેસર.
ફુગા તો થાય પણ ઓલા બે ધોરિયા ખબર હોય તો.
એમાં જરાક રડે, મોટું મળે, રડવા જવું હોય ને, કારણ કે એ તો હોય જ એક દી આખા દીમાં બે ફેરી તો હોય જ.
હા હા,
એટલે અહીંયા ને બધાને ફુગા થાય, અમુક ને ટીલાઈ રહી ગયા હોય ધોરા જામ.
હું તને એ જ કહું ને કે બે ધોરિયા રહી ગયા હોય, કાયમ રેગાડા આયલા જતા હોય, એટલે એના ટીલા રહી જ ગયા હોય કે બે ધોરિયા.
હા હા,
આપણે ખબર જ પડે કે આને હવે આ નામ જ હેડારી પાડી દઈ થાય.
તે દિવસ ઘણા લોકો હતા.
હા હા, લાગે છે તેથી અલેકરાઈ જ હતી ને માણસમાં.
હા, પણ એમાં જરાક હવે કાયમ કંઈક તો ઘટતું જ હોય તે દી સમય.
હા હા
ફુગો થાય જ કે મોઢું મળે ને એટલે એક વાર આવડું પડતું ને એક વાર ફુગા.
હા.
આવાથી આમાં આમ કરવું.
બબુચક તું મૂકી દે, એવા ફતુર ના કર.
પાંદડાને તો તપરાય ને.
કામ તો પડાય પાંદડા. જો
હવે જો.
પાડી ઉપર એક પાંદડું મૂકીને આવ્યો, જોઈ લે માથા ઉપર
હવે તો પડી ગયું.
પડ્યો.
પાડીએ જો તો નીંદર કરી
હાંજ થાય ને એટલે કોથરો બાંધે હું માથે કે નકર ઠરી રહે બચાડો. તો એ ટાઈટ ગઈ હતી હો રજવાચ.
ઘટી ગઈ. આજ બપોરે તવ્યું હતું.
હંચે હેવી દયો ને એક લુગડું.
માપનું.
હમ.
હા, એ ગયો અસલ ખોરાક. જિંદગી હે ને તો આને ચાય પાહું કે પાણી પાહું જીવતી રહે.
પણ તમે સાહેબ પાઈને પછી મરી જાય, પછી તમે એમ કહો કે આની જિંદગી નથી.
ના, એક તમે દૂધ પાવો અને 15 દી કાયમ હવાર હાંજ દૂધ હો.
15 દી તમતાનું.
હવાર હાંજ દૂધ પાવાનું 15 દી કે મહિનો દી ખેંચી જાવ તો વધારે સારો.
કેટલા 15 દી?
અને પછી તમારે 2 દિન 3 દી ને હવારે એક ટાઈમ કન્ટિન્યુ રાખવાનું દૂધ તોય.
ઓલી પાટી આપડી હે ને એમ 3 મહિના સુધી દૂધ પાઈ નતું પાઈ એક ટાઈમ સાંજે.
તે કઈ
મહિનો દી સુધી દૂધ અટાણે
હા હા.
હાથી 2 વર્ષ નામી.
થઈ ગઈ ને ભેંસી નામી થઈ ગઈ પાડી.
આને પાડો.
હા એમ હા.
અને લોખંડના ઓમાં ના બાંધજો.
આ ગાયની એક નથી કરી, જોજે પાથરી દીધું, ઓઢાડી દીધું.
સવડામ ને એ તો તમને ખબર છે કે આ રાખવી એ છે અને ટાઈટમાં આવી ને ગજા વગરની આવી પાછી એટલે.
આ મારી બાબા જગજની.
ગજા વગર નહીં તા તમને લાગે પાડે.
આ બાબા જગજની
ભાભી એમ.
અરે ના.
બારી.
હા, એ તો અમુક ઓલી વાયડી ને તો એવી માં એવી છે એટલે તો એવી જ હોય ને. આ કોડવાનું જ છે આમાં.
આ બધું.
આપણે રૂમમાં લઈ જઈએ.
ના, આ બધું.
જી અહીંયા એને ટાઈટ પડે છે, એને રૂમમાં રાખો ને.
આ તો અહીંયા જ અહીંયા જ રાખો ને.
તું કે જલો એમની, તું કે જલો બેમાંથી એક રાખો ને એને રૂમમાં.
જો આપણે ઓલું ખીરાનું ઓલી બરાઈ બનાવે.
હાલો ભાઈ, જો આજની હાંજ પડી ગઈ છે ને અમારે હવે કાકા હજી આવ્યા નથી. ટોલી ભરવાનું હાંજ જ થાય. મસ્ત જો ચાંદા મામા એ નીકળી ગયા છે બહાર. હાલો મિત્રો, તો હવે આપણે વિડીયોનો એન્ડ કરવાનો ટાઈમ થઈ જાય છે. આ હે ગામડાનું દેશી જીવન. કે હમણાં તો જો ધડબડાટી જ બોલતી હતી એટલે કંઈ વિડીયામાં હરખું સેટિંગ આવતું નથી આપણે. તો હમણાં થોડાક કામની ભીડમાં છીએ એટલે વિડીયા તો હમણાં આપણા લગભગ 2 મહિનાથી આમને આમ જ આવે છે. લગભગ આજે આપણે રાતના 12-1 ઉતા કામમાં જ થઈ જાય. હવે જોઉં આ વિડીયો એડિટ થાય છે કે નહીં, જોઈએ. હાલો તો હવે આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.